બારખાદિયા પ્રાથમિક શાળામાં શિક્ષણની ઘોર અવગણના. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના રંભાસ કેન્દ્રમાં સમાવિષ્ટ બારખાદિયા ગામની પ્રાથમિક શાળામાં સરકારી શિક્ષણ વ્યવસ્થાની દયનીય હાલત ફરી એકવાર સામે આવી છે. ધોરણ 1થી 8 સુધી ચાલતી આ શાળામાં કુલ છ શિક્ષકો મંજૂર હોવા છતાં વાસ્તવિક સ્થિતિ અત્યંત ચિંતાજનક જોવા મળી. તપાસ દરમિયાન માત્ર ચાર શિક્ષકો હાજર હતા, જ્યારે એક શિક્ષક તાલીમમાં હોવાનું જાણવા મળ્યું. સૌથી ગંભીર બાબત એ છે કે મુખ્ય શિક્ષક પોતે જ સવારે 11:35 કલાકે શાળામાં હાજર થયા હતા, જે શિસ્ત અને જવાબદારી પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. શિક્ષણના સમય દરમિયાન ધોરણ 8ના વિદ્યાર્થીઓને અભ્યાસમાંથી ઊભા કરી શાળાના આચાર્ય અંજીત ગાવિતની ગાડીમાંથી સામાન ઉતારવાની કામગીરીમાં લગાડવામાં આવ્યા હોવાની આ ઘટના સામે આવી છે. બાળકો અભ્યાસમાં રસ દાખવે તે બદલે તેમને વ્યક્તિગત કામ માટે વપરાતા હોવાની સ્થિતિ શિક્ષણ વિભાગ માટે શરમજનક છે. ભવિષ્ય ઘડવાના સમયમાં બાળકોને મજૂરી કરાવવી શિક્ષણના મૂળ હેતુ સાથે સીધી છેડછાડ સમાન છે. આ ઉપરાંત શાળાની ઓળખ દર્શાવતું નામ ફલક લગાડવાનું પણ શાળા સંચાલન દ્વારા મુનાસિબ માનવામાં આવ્યું નથી. સરકારી શાળાની મૂળભૂત વ્યવસ્થા પણ પૂરતી ન હોવી એ વહીવટી બેદરકારી અને દેખરેખના અભાવને સ્પષ્ટ રીતે દર્શાવે છે. બાળકો માટે સુરક્ષિત, શિસ્તબદ્ધ અને પ્રેરણાદાયક શૈક્ષણિક માહોલ હોવો જોઈએ, પરંતુ બારખાદિયા શાળામાં તેનો સરસાઈથી અભાવ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર મામલે શિક્ષણ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક તપાસ કરી જવાબદાર શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. ભણશે ગુજરાતના સૂત્ર માત્ર કાગળ પર જ સીમિત રહી ગયા છે કે શું, એવો સવાલ આજે બારખાદિયાના આદિવાસી બાળકોના ભવિષ્ય સાથે ઊભો થયો છે. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.